વાંસદાના સેવાભાવી ડોક્ટર લોચન શાસ્ત્રી દ્વારા અમરનાથ યાત્રાએ જનારા યાત્રીઓ માટે ફિટનેસ સર્ટિફિકેટ ઇસ્યુ કરવાની કામગીરી કરાઈ રહી છે. ત્રણ જુલાઈ બે હજાર પચીસના રોજથી પવિત્ર શ્રી અમરનાથજીની યાત્રા શરૂ થઈ રહી છે, ત્યારે હાલ એનું રજીસ્ટ્રેશન તેમજ હેલ્થ ફિટનેસ સર્ટિફિકેટનું કાર્ય પણ શરૂ થઈ ગયું છે. વાંસદા તાલુકામાંથી પણ ઘણા ભાવિક ભક્તો પવિત્ર અમરનાથજીની યાત્રા કરવા માટે જઈ રહ્યા છે, ત્યારે એમનું ફિટનેસ સર્ટિફિકેટનું કાર્ય વાંસદાની કોટેજ હોસ્પિટલ ખાતે શરૂ થઈ ગયું છે. વાંસદા તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તેમજ કોટેજ હોસ્પિટલના રોગી કલ્યાણ સમિતિના સભ્ય ડોક્ટર લોચન શાસ્ત્રી દ્વારા ભક્તોને મળી ખૂબ જ ઝડપથી એમના ફિટનેસ સર્ટિફિકેટ કરાવી આપ્યા હતા. સાથે જ હજુ પણ કોઈને પવિત્ર યાત્રા કરવા માટે ફિટનેસ સર્ટિફિકેટ માટે માહિતી તેમજ મદદની જરૂર હોય તો ડોક્ટર લોચન શાસ્ત્રી, શ્રી હોસ્પિટલ, રાણી ફળિયાનો સંપર્ક કરવા જણાવાયું છે. આ સેવા કાર્યમાં કોટેજ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર મોહિનીબેન સહિત વાંસદાના ડોક્ટર મનીષભાઈ, ડોક્ટર રમેશભાઈ અને ડોક્ટર વિનુભાઈનું સુંદર સહકાર્ય હતું. રિપોર્ટર નતુભાઈ પટેલ, વાંસદા.